21 વર્ષ પછી શનિ હાથી પર સવારી કરશે, આ 5 રાશિઓનું કિસ્મત ચમકશે. શનિદેવ નવગ્રહોમાં સૌથી ધીમી ગતિથી ચાલતા ગ્રહ છે. તેમને મંદગતિ ગ્રહ કહેવામાં આવે છે. એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરવા માટે શનિને આશરે 2.5 વર્ષ લાગે છે. આ ધીમી ગતિ જ કર્મફળના પ્રદાન માટેનું મહત્વ ધરાવે છે. જ્યારે શનિદેવ હાથી પર સવારી કરે છે, તે માત્ર દૈવી રૂપાંતર નથી, પરંતુ ખગોળીય દૃષ્ટિએ એ સમય એવો હોય છે જ્યારે શનિ ઉદયસ્થિત હોય, દૃશ્યમાન અને પ્રબળ. શનિ શુભ ગ્રહો ગુરુ, શુક્ર સાથે દૃષ્ટિ સંબંધ ધરાવે. શનિની નક્ષત્ર દશા શુભ ફળ આપતી હોય. આ ત્રણ પરિબળ સાથે મળીને બને છે હાથી વાહન યોગ. બૃહજાતક, લઘુ પરાશર અને શનિ મહાત્મ્ય જેવા ગ્રંથોમાં લખાયું છે કે યદા શનિ હસ્તિ યાને સુખ લક્ષ્મી પ્રવર્તતે. અર્થાત જ્યારે શનિદેવ હાથીના યાનમાં પ્રસ્થાન કરે છે, ત્યારે સુખ અને લક્ષ્મી પ્રવર્તે છે. 1. શનિ કુંભ અથવા તુલા રાશિમાં શુભ ભાવમાં હોય. 2. ગુરુની દૃષ્ટિ શનિ પર હોય. 3. ચંદ્ર અથવા બુધ શુભ સ્થાને રહેતા હોય. 4. શનિ વક્રી ન હોય, સીધા ગતિમાં રહે. 5. શનિ અને શુક્ર વચ્ચે સુમેળ હોવો જોઈએ. જ્યારે આ બધું બને છે, ત્યારે શનિદેવનું સ્વરૂપ શાંત, ધૈર્યવાન અને સમૃદ્ધિકારક બને છે, જેને જ્યોતિષીઓ હાથી વાહન શનિ તરીકે ઓળખે છે. શનિદેવનું મુખ્ય કાર્ય છે કર્મફળ આપવું, પરંતુ હાથી વાહન સ્થિતિમાં તેઓ કર્મફળમાં સંતુલન લાવે છે. એટલે કે જે વ્યક્તિઓએ સારા કર્મ કર્યા છે, તેમને અનેકગણા ફળ મળે છે અને જેમણે ભૂલો કરી છે, તેમને પણ સુધારાનો અવસર મળે છે. શનિદેવ હાથી પર હોય ત્યારે તેઓ શિક્ષક નહીં, માર્ગદર્શક બને છે. આ સમય વ્યક્તિને પોતાની ભૂલો સમજવા અને સુધારવાનો મોકો આપે છે. આ સમય ધનવૃદ્ધિનો છે. અટકેલા રોકાણો પર ફાયદો મળે છે. જમીન મકાનના કામ સફળ થાય છે. નવો ઉછાળો મળે છે. નોકરીમાં પ્રમોશન, બિઝનેસમાં વૃદ્ધિ અને વિદેશ યોગ સક્રિય બને છે. જૂના મતભેદ દૂર થાય છે. સંતાન પ્રાપ્તિ અને લગ્ન સંયોગ વધે છે. શારીરિક સ્થિરતા મળે છે. માનસિક શાંતિ વધે છે. શનિદેવનો આશીર્વાદ મળવાથી વ્યક્તિ ભક્તિ માર્ગે પ્રવૃત્ત થાય છે. 2025ના અંતભાગમાં જ્યારે શનિદેવ કુંભ રાશિમાં રહેશે અને ગુરુ મીન રાશિમાં, ત્યારે ગુરુની દ્વિતીય દૃષ્ટિ શનિ પર પડશે.
એ સમય હાથી વાહન યોગને સક્રિય કરે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ શુક્રના અધિપત્યમાં આવેલી પૃથ્વી તત્વ રાશિ છે. આ રાશિના જાતકો સામાન્ય રીતે ધૈર્યશીલ, સંયમી, નૈતિક અને સુંદરતાપ્રેમી હોય છે. તેઓ ધન કમાવવા માટે મહેનત કરે છે અને પરિણામ મેળવવામાં વિશ્વાસ રાખે છે. શનિદેવ હાથી પર સવારી કરીને જ્યારે વૃષભ રાશિની દિશામાં દૃષ્ટિ આપે છે, ત્યારે આ રાશિના લોકો માટે સ્થિર ધન, કારકિર્દીનું ઉન્નતિ પથ અને કુટુંબમાં સુખનો પ્રવાહ શરૂ થાય છે. હાથી વાહન શનિનો પ્રથમ અને મોટો પ્રભાવ વૃષભ રાશિના ધનભાવે દેખાશે. અટકેલી મિલકતના કામ પૂર્ણ થશે. બિઝનેસમાં રોકાણ કરનારાઓને અદ્ભુત લાભ મળશે. કુટુંબમાં ધનની આવક વધશે અને ખર્ચ નિયંત્રણમાં રહેશે. 21 વર્ષથી ચાલતી કોઈ જમીન કે વારસાની વિવાદિત બાબત હવે તમારા પક્ષે ઉકેલાશે. આ સમય દરમિયાન વૃષભ રાશિના લોકો માટે સ્થિર ધનયોગ રચાશે, જે હાથીની ચાલ જેવી ધીમી પણ દૃઢ વૃદ્ધિ દર્શાવે છે. શનિદેવ હાથી વાહન યોગમાં હોય ત્યારે વૃષભ રાશિના લોકો માટે કારકિર્દીમાં રાજયોગ જેવો ફળ આપે છે. નોકરીમાં પ્રમોશન અથવા ઉચ્ચ પદની ઓફર મળશે. બિઝનેસ એક્સપાન્શન અથવા નવા ભાગીદારો જોડાવાની સંભાવના. વિદેશમાં કામકાજની તક મળશે. ધંધામાં લાંબા સમયથી રહેલા અવરોધો હવે દૂર થશે. જેઓ નવી શરૂઆત કરવા ઈચ્છે છે, જેમ કે નવા પ્રોજેક્ટ, ફેક્ટરી અથવા ઓનલાઇન પ્લેટફોર્મ શરૂ કરવા, તેમના માટે 2025ના અંતથી 2026નું વર્ષ સૌથી શુભ ગણાશે. શનિદેવની હાથી સવારી દરમિયાન વૃષભ રાશિના જીવનમાં સંબંધોમાં શાંતિ આવે છે. જે લોકો ઘણા સમયથી એકલતા અનુભવી રહ્યા છે, તેમને યોગ્ય જીવનસાથી મળે છે. લગ્ન જીવનમાં સમજણ અને પ્રેમ વધશે. કુટુંબમાં આનંદના પ્રસંગો જેમ કે લગ્ન, સંતાનજન્મ બનશે. શનિ હાથી પર હોય ત્યારે વ્યક્તિને સંયમ અને ધૈર્ય આપે છે, એટલે સંબંધોમાં સ્થિરતા વધે છે. શનિદેવ વૃષભ રાશિના લોકો માટે રોકાણના નવા દ્વાર ખોલશે. રિયલ એસ્ટેટ, ખનીજ, કૃષિ અને ટેકનોલોજી ક્ષેત્રમાં લાભ. શેરબજારમાં સંયમપૂર્વક રોકાણ કરનારાઓને લાંબા ગાળે ફાયદો. બેન્કિંગ, ઇન્સ્યોરન્સ અને ફાઇનાન્સ સંબંધિત વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. હાથી વાહન શનિ વ્યક્તિને મન પણ સ્થિર લાભ આપે છે, એટલે વૃષભ રાશિએ ઉતાવળથી નહીં, પરંતુ ધીરજથી કાર્ય કરવું જોઈએ.
આ સમય દરમિયાન વૃષભ રાશિના લોકોનું આરોગ્ય મજબૂત રહેશે. લાંબા સમયથી ચાલી રહેલી બીમારીમાં રાહત મળશે. માનસિક ચિંતા ઘટશે. ધ્યાન, યોગ અને સાત્વિક ખોરાકથી લાભ મળશે. હાથી વાહન શનિ સ્થિર ચેતના આપે છે, એટલે માનસિક રીતે તમે વધુ શાંત, આત્મવિશ્વાસી અને સ્થિર બની જશો. વૃષભ રાશિના લોકો આ સમય દરમિયાન વધુ ભક્તિમય બને છે. મંદિરમાં જવાની, દાન કરવાની અને ધાર્મિક કાર્યમાં જોડાવાની પ્રેરણા વધશે. શનિદેવની કૃપાથી ધર્માર્થી યોગ રચાશે, એટલે ધન કમાવાની સાથે ધર્મ માટે ઉપયોગ કરવાની ભાવના જન્મશે. હનુમાનજી અને શનિદેવ બંનેની ઉપાસના અતિશુભ રહેશે. આ સમય કર્મ અને ભક્તિ બંનેના સંતુલનનો છે. હાથી વાહન શનિદેવની કૃપા અખંડ રહે તે માટે વૃષભ રાશિના લોકોને નીચેના ઉપાય કરવાથી વિશેષ લાભ થશે. 1. શનિવારે શનિ મંદિરમાં દીવો પ્રગટાવો. 2. કાળા તિલ અને લોખંડનું દાન કરો. 3. ઓમ શનિ શનિશ્ચરાય નમઃ મંત્રનો રોજ 108 વાર જપ કરો. 4. પીપળાના વૃક્ષને પાણી આપો અને પરિક્રમા કરો. 5. ગરીબ, વૃદ્ધ અને નિર્બળ લોકોને ભોજન આપો. આ ઉપાયથી શનિદેવ તમારી જીવનયાત્રાને હાથી જેવી દૃઢ બનાવી દેશે, ધીમે પણ સ્થિર રીતે. વૃષભ રાશિ માટે હાથી વાહન શનિ 21 વર્ષમાં એક વખત આવતો અદ્ભુત અવસર છે. આ સમયે તમને ધન, માન, સંબંધોમાં સ્થિરતા અને આધ્યાત્મિક ઉન્નતિ, આ ચારેય ક્ષેત્રમાં સફળતા અપાવશે. આ સમયને જો યોગ્ય રીતે ઉપયોગમાં લેશો, તો તમારું જીવન સ્થિર વૈભવના માર્ગ પર ચાલશે. કન્યા રાશિ. કન્યા રાશિ બુધના અધિપત્ય હેઠળ આવતી રાશિ છે. આ રાશિના લોકો વિશ્લેષણાત્મક, વિવેકી અને પરિશ્રમી હોય છે. તેઓ દરેક કાર્યને સૂક્ષ્મ રીતે વિચારીને કરે છે અને સતત સુધારાની શોધમાં રહે છે. હાથી વાહન શનિ જ્યારે કન્યા રાશિ પર કૃપાદ્રષ્ટિ આપે છે, ત્યારે બુદ્ધિ અને ધૈર્ય સાથે જોડાયેલું એક શક્તિશાળી ઊર્જા ક્ષેત્ર બનાવે છે. એ સમય દરમિયાન આ રાશિના લોકો માટે જીવનમાં સ્થિર પ્રગતિ, વિદેશ યોગ અને પ્રતિષ્ઠા વૃદ્ધિ બને છે. શનિદેવ કન્યા રાશિના દશમ ભાવને મજબૂત બનાવે છે. નોકરીમાં નવી તક, પ્રમોશન અથવા ટ્રાન્સફર જેવો બદલાવ સકારાત્મક બનશે. આ સમય ખાસ કરીને ટેકનોલોજી, મેડિકલ, મેનેજમેન્ટ, એજ્યુકેશન અને ફાઇનાન્સ ક્ષેત્ર માટે અદ્ભુત શુભ છે. બિઝનેસમાં સ્થિરતા આવશે અને ક્લાયન્ટ સંબંધો મજબૂત બનશે. જે લોકો વિદેશમાં કામ કે અભ્યાસ કરવા ઈચ્છે છે, તેમના માટે દ્વાર ખુલી જશે.
હાથી વાહન શનિનો આશીર્વાદ કન્યા રાશિના પરિશ્રમને ફળ આપે છે. તમે જેટલી મહેનત કરશો, તેટલું વધારે ફળ મળશે. શનિદેવ હાથી પર સવારી કરીને કન્યા રાશિના લોકો માટે ધનસંચયની નવી શરૂઆત લાવે છે. જૂના કર્જમાંથી મુક્તિ મળે છે. નવો આવક સ્ત્રોત મળે છે. Freelance, investment, side business, real estate, farming અને ગોલ્ડમાં રોકાણ માટે ઉત્તમ સમય. ભાગીદારીમાં કરેલ વ્યવસાય ફળદાયી થશે. આ સમય દરમિયાન હાથીની જેમ ધીમે પણ મજબૂત રીતે તમારું ધનસ્થાન વધશે. કાયમી સમૃદ્ધિનું પથ. શનિદેવના હાથી વાહન યોગ દરમિયાન કન્યા રાશિના લોકોના સંબંધોમાં સ્થિરતા આવશે. લાંબા સમયથી ચાલી રહેલા મતભેદ સમાપ્ત થશે. લગ્ન માટે રાહ જોઈ રહેલા લોકો માટે 2026 સુધી શુભ યોગ બને છે. પ્રેમ સંબંધને પરિવારની સ્વીકૃતિ મળશે. પતિ પત્ની વચ્ચે નવી સમજણ અને એકબીજા પ્રત્યે સન્માન વધશે. શનિ હાથી પર હોય ત્યારે સંબંધો સ્થિરતા અને વિશ્વાસના આધાર પર મજબૂત બને છે. કન્યા રાશિના લોકો માટે આ સમય આરોગ્યદાયક છે, ખાસ કરીને જે લોકો લાંબા સમયથી માનસિક તાણ અથવા ચિંતા અનુભવી રહ્યા છે. હાથી વાહન શનિ મનને સ્થિર કરે છે, નિંદ્રાની સમસ્યા દૂર કરે છે. યોગ, પ્રાણાયામ અને ધ્યાન કરવાથી શરીર મનનું સંતુલન વધશે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હૃદય સંબંધિત બાબતોમાં રાહત મળશે. આ સમય શારીરિક અને માનસિક આરોગ્ય માટે નવો અધ્યાય લખે છે. શનિદેવ કન્યા રાશિના લોકોને આધ્યાત્મિકતા તરફ પ્રેરિત કરે છે. ધ્યાન અને જપથી માનસિક શાંતિ મળશે. ગુરુના આશીર્વાદથી તમે ધાર્મિક યાત્રા અથવા તીર્થયાત્રા કરી શકો છો. શનિ સ્તોત્ર અને હનુમાન ચાલીસાનો પાઠ અદ્ભુત લાભ આપશે. હાથી વાહન શનિ એ સમય છે, જ્યારે કર્મફળના તમામ ભાર ધીમે ધીમે ધનાત્મક પરિણામમાં ફેરવાય છે. હાથી વાહન શનિની કૃપા જળવાઈ રહે તે માટે 1. દર શનિવારે શનિદેવને કાળા તિલ અર્પણ કરો. 2. સાંજે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો. 3. ઓમ પ્રાં પ્રીં પ્રૌ શનિચારાય નમઃ મંત્રનો જપ કરો. 4. દાનમાં લોખંડ, કાળો કપડો અથવા તેલ આપો. 5. દર શનિવારે જરૂરિયાતમંદને અન્નદાન કરો. આ ઉપાય શનિદેવની હાથી જેવી દૃઢ કૃપા તમારી પર સ્થિર રાખશે. કન્યા રાશિ માટે આ હાથી વાહન શનિદેવનો સમય સાધના અને સફળતાનો સંગમ છે.
આ રાશિના લોકો જે વર્ષો સુધી માત્ર મહેનત કરતા રહ્યા પરંતુ પરિણામ ન મળ્યું, હવે સમય છે તેમના સપનાને સાકાર થતો જોવા. આ સમય સ્થિર ધન, પ્રતિષ્ઠા, પારિવારિક સુખ અને આધ્યાત્મિક શાંતિ ચારેય ક્ષેત્રમાં ઉન્નતિ લાવશે. જ્યારે શનિદેવ હાથી પર સવારી કરે છે, તે સમયને રાજયોગ કાળ કહેવામાં આવે છે. હાથી સમૃદ્ધિ, શૌર્ય, ધૈર્ય અને રાજસત્તાનો પ્રતીક છે. આ 21 વર્ષ માટે શનિદેવની કૃપા એવા લોકો પર રહેશે જેઓએ ધર્મ, પરિશ્રમ અને સત્યને પોતાના જીવનનો આધાર બનાવ્યો છે. આ સમયગાળામાં ન્યાય અને પરિશ્રમ બે શબ્દો શનિદેવના આશીર્વાદના દ્વાર ખોલશે. શનિદેવની કૃપા મેળવવા માટે દર શનિવારે ઉપવાસ રાખવો. કાળા તિલ, ઉડદ, તેલ અને લોહાથી બનેલી વસ્તુઓનું દાન કરવું. દર શનિવારે પીપળા વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો અને ઓમ શન એન ઐક નમઃ જપ કરવો. આ ઉપાયથી શનિની અદૃશ્ય અડચણો દૂર થાય છે. શનિદેવને ખૂબ પ્રિય વસ્તુઓ છે. સવારે કાળું તિલ અને તેલ દાન કરવાથી પાપકર્મોનું શમન થાય છે. શનિદેવના ક્રોધને શમાવવાનો સૌથી શક્તિશાળી ઉપાય છે હનુમાન ચાળીસા પાઠ. શનિદેવ હનુમાનજીના અતિવફાદાર છે. શનિદેવ અન્યાય અને ખોટને સહન નથી કરતા. જો તમે ન્યાયના માર્ગે ચાલો, તો શનિદેવ તમારા જીવનમાં સ્થિરતા અને ધનપ્રવાહ આપે છે. શનિ મહારાજને કાળા તિલના તેલથી અર્ચન કરવાથી કુંડળીના દુર્ભાગ્યયોગો નાશ પામે છે. શનિદેવને પ્રસન્ન કરવાનું સૌથી સરળ સાધન છે ગરીબ અને અંધ લોકોની મદદ કરવી. વૃષભ રાશિ. આગામી 21 વર્ષ સુધી ધન અને સંપત્તિની સ્થિરતા રહેશે. જમીન, મકાન, વાહન અને રોકાણમાં અદ્ભુત વૃદ્ધિ થશે. શનિદેવના આશીર્વાદથી પરિવારનું સ્થાન મજબૂત થશે. કન્યા રાશિ. જ્ઞાન, અભ્યાસ અને વિદ્યા ક્ષેત્રે ચમત્કારિક સફળતા મળશે. વિદેશ યાત્રા, કારકિર્દી સુધારણા અને નવા સંબંધો ઉત્કૃષ્ટ બનશે. તુલા રાશિ. લગ્ન, પ્રેમ અને દાંપત્ય જીવનમાં સુખદ સંયોગો. શનિદેવ તુલા રાશિને ન્યાય અને સંતુલન આપશે. ધનુ રાશિ. આધ્યાત્મિક ઉન્નતિ, ગૌરવ અને વૈભવનો સમય. નવા કારોબાર શરૂ કરવા શુભ સમયગાળો. આ રાશિ માટે શનિ હાથી વાહન સૌથી વધારે લાભદાયી રહેશે. કુંભ રાશિ. શનિદેવ પોતાની રાશિમાં સ્થિરતા આપશે. કુંભ માટે 21 વર્ષનો સફળતાનો કાળ રહેશે. કારકિર્દી, ધન, સમાજમાં પ્રતિષ્ઠા અને આત્મવિશ્વાસ ચારેય ક્ષેત્રે ચમકદાર પ્રગતિ. શનિદેવ ક્યારેય દંડ આપવા માટે નથી આવતા, તેઓ શીખવા માટે આવે છે.
તેમનો હાથી પરનો વાહન દર્શાવે છે કે જે વ્યક્તિ પોતાના કર્મમાં ધીરજ, મહેનત અને ન્યાય રાખે છે તેના માટે આખું બ્રહ્માંડ નમન કરે છે. આ 21 વર્ષ દરમિયાન જો તમે સત્ય, સેવા અને શિસ્તના માર્ગે ચાલશો તો તમારા જીવનમાં શનિદેવની અવિરત કૃપા વરસશે. શનિદેવ હાથી પર ચડે ત્યારે ધીરજ ધરનારા રાજ બને, કર્મની મહિમા સમજનારા જીવનમાં પ્રકાશ ભરે.